તમે જે સળગતી ઇમારત જોઈ રહ્યા છો તે સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ નથી, આ જનતાના આક્રોશની જ્વાળા છે. અને આ આગ જોઈને ભારતની ગોદી મીડિયાનું બીપી હાઈ થઈ ગયું છે, કારણ કે આ સળગતી ઇમારત નેપાળના સૌથી મુખ્ય મીડિયા હાઉસની ઇમારત છે, એટલે કે કાંતિપુર મીડિયા હાઉસની. અને આ મીડિયાની ઓફિસ સળગાવનાર છે નેપાળના યુવાનો, જેન ઝી યુવાનો. કારણ કે આ મીડિયા હાઉસ જનતાની સમસ્યાની વાત છોડીને માત્ર સરકારના ગુણ ગાતી હતી, જે રીતે ભારતની મોટાભાગની ગોદી મીડિયા ચેનલો ગાય છે.
आप थकते क्यों नहीं हैं?
प्रधानमंत्री आम खाते हैं? और अगर खाते हैं तो क्या काट के खाते हैं या ऐसे गुठली के साथ खाते हैं?
ભારતની ગોદી મીડિયા માટે આ એક રેડ સિગ્નલ છે, કેમ કે તેમાં બેઠેલા એન્કરો જ્યારે જનતા માટે નથી બોલતા, પણ સવાર સાંજ તેમના માલિકોએ આપેલી ચિઠ્ઠીના આધારે જુઠ્ઠાણું અને બકવાસ ફેલાવે છે. આવી ગોદી મીડિયાઓને હવે ચેતવાની જરૂર છે.
याद रखेंगे, याद रखेंगे।
જે દિવસે આ દેશના યુવાનોની સહનશક્તિની સીમા તૂટી, તે દિવસે આ ગોદી મીડિયાની કિસ્મત ફૂટી. જે રોડ પર તમારી BMW દોડે છે ને, એ જ રોડ ઉપર આ દેશની જનતા તમને દોડાવશે. અને હા, બ્રેક પણ નહીં મારે. હજુ પણ સમય છે, નેપાળની ક્રાંતિથી થોડીક શીખ લો અને જનતાના અસલી મુદ્દા ઉપર ધ્યાન આપો. જે ગધેડાને તમે ઘોડો બનાવીને સવાર સાંજ આરતી ઉતારો છો ને, એની હકીકત જનતા સમક્ષ મૂકો. જનતાના અધિકાર માટે અવાજ ઉઠાવો. સત્તાધીશોના તળિયા ચાટનારી રૂપ સુંદરી જેવી એન્કરો મૂકી દેવાથી આ દેશનું ભલું નથી થવાનું.
मजा आया।
મારી સલાહ માનો, આ દેશની જનતા ગુલામીની ઊંઘમાંથી જાગી જાય તે પહેલા તમે જાગી જાઓ, કારણ કે નેપાળ ભારતથી બહુ દૂર નથી અને ક્રાંતિનો વાયરસ ખૂબ ચેપી હોય છે. જય હિન્દ.
So strong, so powerful, just winning like a wow.